કેમ છો બધા મિત્રો? બે ત્રણ દિવસ થઈ ગયા અમે થાન આવીને અને બ્લોગ ઉતારવાનો ટાઈમ રહેતો નહોતો, પણ આજ થોડોક સમય મળ્યો છે, રવિવાર છે એટલે એટલે આજથી ચાલુ કરીએ છીએ બ્લોગ ઉતારવાનો. અને તમને એક વ્યક્તિને મળાવું છું, તમે બધા ઓળખો જ છો એમને સારી રીતે, જે તમે દર વખતે અહીંયા સુરેન્દ્રનગરના મકાનમાં જોવો ને કિચનમાં, એ જો અહીંયા કિચનમાં ટાણા. રીટા, ગુડ મોર્નિંગ, કેમ છે?
ગુડ મોર્નિંગ. આ હું નથી સારું આજ.
શું ચાલે? કેમ?
હા, દુખાવો થયો ને એટલે આ હું ત્રણ દિવસથી આવી છું, પણ રસોડામાં આજે જ આવી છું.
હા હા, એવું છે આમાં. અને આજે જ વ્લોગ ચાલુ છે પાછું, એવું છે.
આજે જ બ્લોગ ચાલુ.
હમ રીટાને થોડીક અહીંયા દાંત દાંતમાં કે ડાયટમાં દાંતમાં થોડીક તકલીફ છે, દુખાવો થાય છે.
દાઢમાં. હમ એટલે હું કિચનમાં નહોતી આવતી કે કામે નહોતી કરતી, ત્રણ દિવસ મેં આરામ જ કર્યો હતો મેં.
હમ
આજ થોડું ખારું છે એટલે મેં તો આ જ્યુસ બનાવી થોડુંક પી લઈએ.
હમ એટલે આજે રસોડે મેં રીટા. હમ
મેં તો ત્રણ દિવસથી કઈ એટલે કઈ કર્યું નથી, આરામ સિવાય. મમ્મી ચકુબેન મથતા હતા.
હમ અને હવે આપણે જઈએ છીએ, અમારા ભાણુભાઈ છે વેકેશન કરવા, એમને જો આ રહ્યા. કા ભણવા કેમ છે? સારું ને? જમી લીધું છે? અમારો ભાણુભા છે અને આ એના ફ્રેન્ડ છે દર્શન. દર્શન, મજામાં ને? હમ દર્શનને વેકેશન છે, આને વેકેશન, બે નાનપણના મિત્ર છે. નમો આમાં કંઈક બોલ, તમારા બેન ફ્રેન્ડશીપ વિશે કંઈક બોલ. બે ગેમ રમવામાં મશગુલ થઈ ગયા છે નહીં? અને આ ભાણા માટે જો હિંચકો બાંધો મસ્ત. એ નાનો હતો તાર નો હિંચકો બાંધે છે, એ જ્યારે આવે ને ત્યારે હિંચકો બંધાવે જ છે, એટલે આ ભાણા હારું હિંચકો બાંધેલો.
આ મોડું લાગે.
ના રીટા કંઈક મોટું બગાડે શીખર. શું શું થયું રીટા?
સફરજનનો જ્યુસ બનાવે, થોડું મોડું લાગે.
હમ તેમાં ખાંડ નાખ્યા?
હે,
ખાંડ ખાંડ ને એવું બધું નાખ્યું?
ના, ખાંડ નથી નાખી.
ચીકુ ચીકુ હોય સફરજન, ખાંડ નહીં?
દૂધ ને સફરજન,
લવાઈશ?
દૂધ ને સફરજન જ છે.
અરે અરે,
ઓલું ઓલું છે ને.
ખાંડ નાખવી પડે અંદર રીટા. ગાડી વાળા આયા.
તો અત્યારના વાગી ગયા સાડા બાર અને રીટા, નમન ને મિત્તલ અહીંયા લૂડો રમે છે. જો ફ્રી ટાઈમમાં તડકો છે બહુ જોરદાર, કુલર સામે બધા બેસી ગયા છે. અને કોણ આગળ છે રીટા?
મિત્તલ.
હમ કોણ જીતશે? મિત્તલ જીતશે પેલા?
આમાં આમાં કઈ કહેવાય નહીં, ગમે.
હું રમું તમને બધાને હરાઈ દઉં. હા, આપણું કામ એવું કે તમારે લોકોને ગેમ રમવી હોય તો ચાલો.
અહીં જો નમો હિંચકા ખાય છે અને એના નાનપણના વિડીયો જોવે છે આમાં. કા નમો? પડીશ બા ઉપર પડીશ આમ. આ જો નમો નાનો હતો ને ત્યારના વિડીયો અત્યારે જોવે છે. જો નાનો હતો ત્યાં ડાયો હતો, હવે તોફાની થઈ ગયો.
કોઈ કીધું?
બધાય કે છે, હું નથી કહેતી કે કે જ છે મમ્મીની, બધા કે મમ્મી નથી કહેતા તમે? ચકુબેન થઈ ગયો છે ને તોફાની?
કાંઈ નથી હો.
બસ.
તો બધા કેવાના છે.
રમતો જગ્યા બધા
અને જો નાનો હતો ત્યારે કેવો ડાયો હતો, બધાની વાત માનતો હતો કા?
આંગળા વાંધે તું એને તે હોય સાંગણા
હવે કોઈની વાત માનતો નથી.
હળી લે.
માનું છું, માનું છું.
કોની?
यो व्हाट्सअप गाइस, तो कैसे हो आप सब लोग? हमारे न्यू व्लॉग में आपका स्वागत है।
આપણે ઓલી ખેર ને ઓલી ખેર આયા હતા. ક્યાં ગયો?
કાંગરા બાંધે.
શું લે?
कांगारू, कांगारू।
ક્યાં ઓરા આયેલા અહીંયા મળશે તો વાતો કર મારા.
આ જો નમો નાનો અને આ જો મોટો.
એમાં જોતો તે ઓલો મિક્સર ની જોયું છે? અહીંયા બેઠા બેઠા ગોત બધું. હમણાં તું કહેતો હતો ને હું ગોતો છું.
મામા વાતો તો શું છે?
તું વાંચતો તને આવડે વાંચતા? તને વાંચતા આવડે?
મામા, આ બેટી છે, આમ રાત આવે ને આમ રાખવાની.
હમ હા, એ જહાજ આવે એની બેટરી કોણ લાવ્યું?
દાદા.
ક્યાંથી લાયા?
મામા, આ કેસિયામાં પાવો છે.
ક્યાં?
આ પણ હા, એ માયામાં છે.
હા, એ આપણો કેશિયો હે ને, ક્યાં છે કેશિયો? માળિયામાં. એના પાવર છે.
હા,
કેટલા પાવર આવે?
ત્રણ પાંચ.
પાંચ. પાંચ પાવર આવે.
મામા, હું તમે કેસો વાગાતા હતા, હું કેવું ગોતતું હું
હા, ક્યારે?
ઈ ઓલું તમે કઈ કઈ આમાં
હમ
હમ.
હમ
ખબર છે?
તે આમાં ટિકિટમાં જોયું કઈ બીજે ઓલું આમ ટેકો દઈને બે જવાનો ઓછી તો આમાં બીજે આ બધે ઓલું જોયા છે ક્યાં ક્યાં ઇનામ આપણે કયું કયું ઇનામ લાગશે આપણે જોતો ચેક કર્યું તે ઇનામ કયું લાગશે એમાં આપણે શું લેવું આપણે એમાંથી?
હમ જોયું ને?
તારે શું લેવું એમાંથી? વિચાર પછી કે બાઇક લેવું હોય, કોમ્પ્યુટર કે લેપટોપ લેવું?
આવું મને આવે એવું.
ફ્રીજ? ફ્રીજ તો છે નહીં આપણે,
આ તો એ તો માવું છે.
બીજું લેવું છે તો હજી બીજું જો તો બાઇક લેવું, બાઇક કે કોમ્પ્યુટર લેવું?
મામા, આની કરતા આવું મોટું કોમ્પ્યુટર વાંધો ને.
કોમ્પ્યુટર લેવું ને મોટું જબરું. હા
તેમાં કોમ્પ્યુટર નથી આવતું આવું ઈ.
હમ હા તો એ લઈ લઈશ.
મામા, આ કાચ ખોલો તો
હમ ખુલ્લો છે ઈ.
એમ નહીં, એ કાંઈ જાય દેવા દેવાની હતી અહીંયા સાટા પડવાની.
તો ક્યાં છાંટા આવે હે?
હા, એ કાંઈ જાય ન વગાડે
ક્યાં આયા? હા તો અહીંયા લગાવી દઈશું તારે. કેટલી લગાવી?
એક મિનિટ.
હા તો એક લગાવી દઈશ.
એ હમણાં બોલશે મામા.
બીજું બોલો,
ખબર છે દાદાના ગોબામાં શું જોતો હતો?
શું જોતો હતો?
બાકી મને કહેતા હતા કે તમને મને કહેયા પછી હું બાટી પીતો હતો.
હા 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 કેમ બાટલી પીતો હતો? આમ આમ વાગતો નહીં. હમ હમ પણ તું બાટલી કેમ ભૂલી ગયો?
પછી આમ કરતો હતો હું. આમ નથી કરતો એ તો મામા તો વેમ ગામ છે.
એ કેમ ભૂલી ગયો તું? કોઈ ના પાડી તને? એટલે તને કોઈ ના પાડી હતી બાટલી નહીં પીવાની?
મામા, આ નથી એવો છે.
હા, એટલે બાટલી તને પીવાની કોઈ ના પાડી?
મામા, આ નથી આવતની તો આમ વેમ ગામ છે અહીંયા.
હમ ના, અહીંયા નથી લાવવાની. તને બાટલી પીવાની કોણ ના પાડતું હતું?
તમે
શું કહેતો હતો હું? શું કહેતો હતો હું?
મામા, મને કેવું ગમે
હમ હું તને શું કહેતો બાટલી
નહીં પીવાનું
નહીં પીવો નકર?
મારા વધી.
કેમ કેમ વટે? કેમ વટે?
મને કેવું ગમે છે?
કયું ગમે તને? જોતો એમાં
આમાંથી તો કેવું ગમે?
એમાં જોઈ જતો.
એ તારી ટિકિટ હો, તારે જોઈ છે ને? હા, તે તારી ટિકિટ.
મામા, તમારી.
એ મારી ટિકિટ, આ તારી ટિકિટ નહીં?
મામા.
નમો, તને કયો નમુ ગમે?
હા, એ તારે રાખવાની.
આ નમુ ગમે કે આ નમુ ગમે?
હા, એ તું લઈ જાય, લઈ જાય તારે.
હે હે
ક્યાં ક્યાં?
ભલે, પણ તોય કયો ગમે?
હા
હા ને. હમ આમાં તું ડાયો હતો એટલે.
હા, તો અહીંયા, હા, તો અહીંયા વાત દે, તું લઈ.
કાંઈ ડાયો નથી. આ મમ્મી કે મમ્મી ડાયો છે અત્યારે? બસ.
ના ના, એ આ તારી, ઓલી ટિકિટ મારી. ઓકે,
ના.
એ તારી બસ.
જો આ નમુ બોલતા શીખો ને તો નકરું બોલ બોલ જ કરે, અને આ તોફાન કરતા શીખે ને તો નકરા તોફાન જ કર કર કરે.
પછી બધા બધાને બતાવી અત્યારે નહીં, પછી. અત્યારે બે.
મામા, કામ છે.
હા
મામા મામા
હા, પૂછીએ તારે.
મામા મામા.
આ તો રાખજે, રમજે નહીં જો, બધાને બતાવવાની. કોને કોને બતાવી?
બધા રમશું.
જો પાછો પેલો મામા.
હા, કોને કોને બતાવી?
મામા, અત્યારે નહીં જવાનું.
હે.
અત્યારે જાવું તારે
મામા, અત્યારે અંધા ઉઠે ને ધાબા પર નહીં જવાનું અત્યારે.
ધાબા ઉપર તો વરસાદ આવે છે ને, ઓલો બિલો બેઠો અહીંયા. કેમ કરે બિલો?
બીઓ થતો હોય ને.
બિલો કેમ કરે? કેમ કરે ને?
મામા, બીઓ થતો ને તો જ જવાનું.
હા, તો જ જવાનું, નકર
નો જવાનું.
નહીં જવાનું.
બે આવે ને તો નો જવાનું.
હા, હમ.
બે થતો ને તો આવવાનું.
હમ.